મસાલા ઝાપટશે અને બેન રહ્યા એ બ્યુટી પાર્લર સામું હળિયું કાઢશે. એટલે આ મૂકી દો, પચાસ ટકા બચત છે. કે કોકનું જોઈને આપણે એવું ના કહેવું કે આ રહ્યા એ અમાર સામે તેલ લઈ જતા અમાર ઘરે ના નવાઈ ના ગાડી, કે એને પરમાત્માની દયા થઈ તો એના થયું છે ને આપણી ઉપર એ કાલ થશે. સમજાય હે ને? આ તો પાછા બેનું નહીં લાગુ પડે હો. ભાઈ એક તો કારખાનેથી થાકીને આયા, એની ઘાણી કરે, બાજુવાળા નવો સોફો કરાયો, આપણે ચારે ભાઈ એને માંડ માંડ હાલે છે, રેવા દે ને હળિયું કર્યાવાના. અને આપણે જ્યાં ત્યાં ગલ્લે ગામમાં ગપ્પા માપના ઠોકવાના, જેટલું હોય એટલા જ છે. વધારાનો દેખાડો કરી આમ દેખાય ત્યાં લગીની જમીન આપણી, કાલ બધાને ખબર પડે તે હોય એટલી જ બતાવી. સમજાય ને? આ નકર બારમી પેઢી નો હોય તો હારો બંગલો હોય તો કે એ મારા ભાઈ નો જ છે. આપણે આપણું ઝૂંપડું બતાવો, આમલા મંજૂર હોય તો આપણી હારે સંબંધ રાખે, નકર તેલ વાળો થાય. સમજાય? અડધા આમાં દુખી છીએ આપણે. એટલે આ બધું ન કરવાનું, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું છે. અને મને મારા ઠાકર ઉપર એટલો ભરોસો છે, અને કદાચ તમને કોઈ કહેતું હોય કે ના કહેતું હોય, હું મારા ઠાકરની સાક્ષી એવું બોલું છું કે રાત દાડો જો કદાચ મેં એનું ભજન કર્યું છે, આઠ બાર કલાક મારી નોકરી મજૂરી કરીને હું અહીં આવીને તમારી હાટું જાગ્યો છું, અને રાત દાડો જો એની સેવા ચાકરી કરીએ છે, અને જો કદાચ મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને, તમારા ભાગમાં ના હોય તો મારા ઠાકરને એવું કહું છું કે ખાલી કરીને તમને આપી દે. આ વચન આપું છું. કેમ કે કદાચ મારો ગમે એવી પરિસ્થિતિ આવશે ને તો આ વાહે બેઠો ને મને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે, કોઈ દાડો કશું ખરાબ ના થાય. જેને જેને પરમાત્મા ઉપર ભરોસો મૂક્યો ને એ આ આ જગતમાં કંઈક કરીને જ્યાં હે. જેને દાણા જોડાયા એવો એક એક ઇતિહાસ બતાવો કે એનું ઉજળું નામ થયું હોય કે અમે આ બહુ દાણા જોડાયા તો લખો આમનું ગિનિસ બુકમાં નામ. એનું ના થાય. આ ધરતી ઉપર કઈ ખારું કરીને જાય ને એને નવસો વર્ષ દુનિયા નમવા આવે. મને તમને સાતમી પેઢીએ વાંચે નહીં નાખે કોઈ.
સમજાય? એટલે જેમ જેમ સૂચના આપવામાં આવે એમ આપણે અનુસરવાનું છે. તો કોઈ કદાચ એવું કહેતું હોય ને, તો હું તો એટલું માનું છું કે જાણતા અજાણતા કદાચ આવવાનું ના હોય ને કોકની ગાડીમાં મેળ પડી ગયો હોય કે કદાચ તમે તમારા પોતાના વાહનમાં ભાડાના આ જગ્યામાં પહોંચી ગયા છો ને, તો તમારા ઈષ્ટદેવની તમારી કુળદેવીની દયા છો તો આયા છો, બાકી આય ના અવાય. આ જગ્યામાં બધાય ના આવી શકતા હોય. સમજાય છે ને? અને કદાચ કોકનું મેલું ખવડાયું હોય, કોઈનું કદાચ પેટમાં ઉતારી નાખ્યું હોય, તો હું એ વચન આપું છું કે આ જગ્યાની ચા પાણીનો પ્રસાદ અથવા તો એક ટાઈમે એની પ્રસાદીનું ભોજન લીધું અને જો આજે એ તમારા પેટમાં પડ્યું છે ને, અને વહેલા પરોઢીએ મારો ઠાકર જો આ કાઢી ના નાખે ને નડતર, તો મારી નીની ઓળખાણ નકામી પડે. સમજાય હે? અને મને એટલી ખબર છે કે મારા જો એકના પ્રયાસે પરમાત્માની દયા થઈ અને મેં આટલા પરિવારના ભલો ભલું કરવામાં મારો સહયોગી બન્યો, તો જો તમે બધા આ બધા તૈયાર થાવ અને આખા ભારતમાં નીકળી પડો તો ભારતની દશા બદલાવામાં કેટલી વાર લાગે છે. અગરબત્તી, જે પ્રસાદી, જે પાઘડિયું, જે સાફા, જે તલવાર્યું, એ દાદાને ભેટ ચડાવવા આવો છો ને, એ ક્યારેય દાદાને માનતા હોય ના લાવતા. કોઈ જરૂર નથી મારા પરમાત્માને. એ હજાર રૂપિયાની તલવાર લાવો છો, સાફો લાવો છો, શ્રીફળ લાવો છો કે પેંડા લાવો છો, તો મારા પરમાત્મા કઈ રાજી નથી. એ સો થી લઈને કદાચ બે હજાર રૂપિયા બચે ને, એ કઈક ઝૂંપડપટ્ટીમાં કે કદાચ કોઈ રેલવે ફાટકે જજો અને જ્યાં ગરીબ હૂતો છે ને એને ખવડાવી દેજો, આ ચડી ગયું તમારું છે. સમજાય હે? વાહે મોઢા મગ ભર્યા હે. અને કોઈ એમ કે કે કમાવું, તો જો અમારે ખરેખર કમાવવું હોય તો તમે એ તલવાર, એ સાફા, એ પાઘડિયું અહીં ચડાવો છો, એનું આ પેલું મકાન ખાલી રહ્યું એમાં મારી દુકાન ના કરી દઉં? આજ તમે ચડાવીને આવો, વગર મૂડીનો ધંધો હે, કાલે એ મારી દુકાનમાં ગોઠવી દો, હવારમાં અડધી કિંમતમાં વેચું. થાય જ છે બધે, નવાઈની વાત નથી. પણ હું એક સ્વાભિમાનથી જીવું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આટો લઈ જાય ને, તો હુકો રોટલો સાસમાં મહળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો નહીં કરવો.
અને હું કરી શકું છું એ તમે કરી શકો. હું ક્યાં જાદુ વિદ્યા કોઈ દુનિયામાં જ લાવો અને મને એવું કહી દે બાપુને મેં શીખવાડેલું. આ અદ્રશ્ય શક્તિ કામ કરે છે અને આ એનું જ કામ થાય છે કે જે સાચા મનથી પ્રાર્થના કરશે, મારો ઠાકર આજ નહીં તો કાલે જો તમારી હાકળ ના ખખડાવે ને તો રાત દાડો મારું ભજન ન કામવું પડે. અને રાત દાડો આ કદાચ હું જાગું છું, કારણ કે સાધારણ વસ્તુ નથી ભલામણા. એક દાડો તમારો ઘરે નાનો મોટો અવસર કર્યો હોય બસો થી પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને અને એમાં પાંચ બંધાણી હોય ને તો આપણે ગણપતિ દાદા આગળ ને માતાજી આગળ દીવો મૂકી દેવી અગાઉ અઠવાડિયું કે મારા પ્રસંગમાં વિઘન ના આવે, કોઈ બંધાણી આવી ધમાલ ના કરે. કરવી હે ને તો આ તો હિસાબ ના થાય એટલી મોટી જાન આવે હે અને દહ ખટારા ભરાય એટલા તો બંધાણી આવે. પણ મને એટલી ખબર પડે એની કરતા આપણે ગાંડા છીએ. મેં એ જોયું, દારૂ પીતા હોય ને બંધાણી, એને એક મેં નોટિસ કર્યું, એ જે પીને આયા હોય જે હોય, પણ આગે વાડે જઈને બેઠા હોય કે આપણો વારો હાજર જ આવવાનો, નડવા નથી જવું. પીવા છે એને સડે હે તમને, આય હળિયું કાઢે, બાપુ અંદર રૂમમાં શું કરે? હવે દાઢીઓ તો કરતો નહીં હોય ગામની. અમારું આયોજન હોય, તમે આટલા બધા આવો છો, કરિયાણાની વ્યવસ્થા કરવી પડે, રાંધવાની વ્યવસ્થા, બધા વિના મૂલ્ય છે, બધા સેવા આપે. એક દાડો કરી જુઓ, આ મંદિર તમને આપી દેવાનું થશે. અમે તમને કેવી બેહો બાપા, તો ઘણા ઉભા રહે, મને બેહવું ન ગમતું, આખો વાડે સોટા, આ હું કામ વચ્ચે ઉભો? કે જો પરમાત્માના આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ. મારે એક જ દાખલો તમને આપવો છે કે આ તમે જે કઈ વસ્ત્રો પહેર્યા, આ બહેનો બેઠા, એ કદાચ વોશિંગ મશીન રાખતા હોય કે ઘરે કપડા ધોતા હોય અને ઘસે ધોવે ધોકા મારે, તો શું એ કપડા ફાડી નાખવા કરે છે? એને બાપા નવા લાવે એના હાટું? શાના માટે? કે એમાં રેલી મેલ, એના રેલા દાગ કાઢવા. તો એમ પરમાત્મા કદાચ આપણને દુઃખ આપતો હોય તો એવું બને કે આગલા જન્મના આપણા દાગ કાઢતો હોય. ના બને? આ તો ગુરુવાર ને શનિવાર ને ઠેલીઓ ભરવી ભરવી નીકળી જાય જોરાવા. જોરાય દાણા જોરાવાય કઈ નહીં થાય. એક દાડો ખાવાના ખૂટશે, જોરાવાના નહીં ખૂટે.
આ મારી પાસે દાખલા છે, ઊભા મકાન પડાઈ દીધા છે, બાપ દાદાની વી વી વીઘા જમીનો વેચી ખાધી જોવડાવવા. ભયું ભયું ના બોલતા બંધ થઈ ગયા. કરવા વાળા કે તમારા ને તમારા છે. એટલે તમે ના શીખ્યા ને એ ક્યાં શીખ્યા આવ્યો? તો મારી જેવો બચારો દોડકામ જેવો હોય ને કદાચ એક ટોપલી લીંબુ લાવ્યો હોય, ફ્રીજ ના હોય તે ટોપલી મૂક્યા હોય ને એકાદું બગડી ગયું હોય, બચારો ઘરમાં ઘા કરે તો તમારે જેવો ફોન કરે ભુવાન, તમે કહેતા તે વાત વાત સાચી છે.